મારે હું તો હરામ કોઈ નહીં ખરેખર. આ લેબુજીને ફુવારા સિસ્ટમ છે તો હું તો શાકભાજીનું હોય ને કેટલું આવ્યું છે. ઓહો, પેડા કેવા પડ્યા છે જો કે પેલે વળી મરસા ઝોલા ખાઈ રહ્યા છે. ઓહો હો, જબ્બર હારા છે હો હોય ને તો એને પાસે આવવું પડે. લેબુજીને તો રેગણા, મરસાં, ભીંડી આ છે કે નહીં હાલે. હરી ભજન હરી ભજન. લેબુજી,
આવો ના, એમ તો આવો,
હા, ચમ શકો ચમ બધું ભેળું ભરો છો?
મજા છે. તો શું કરો કો?
હું તો મરસાં બરસા જબરું છે તમારે તો.
અમાર તો તબરું હોય ને ભાઈ, કોમ કરે તો તબરું ના હોય શું હોય?
હારું હારું, તમારે હારા હારી છે હો.
ચમ આયા તા કો?
થોડા મરસા લેવા આવ્યો તો કીધું તળી ખું
એમ
જીવ ઉપડ્યો તો કે તેમાં
હોય તમારે વળી જીવ ઉપડવા માંડ્યા?
હોય તાર
મરસા બરસાની વાત ના કરતો હો, તમને હું રોટલા ખવડાવું,
ના રોટલા નથી ખાવા ભલા મોણા, થોડા મરસા હાલો આમ તળે હવે.
ગતું ઈ નહીં બને.
લે શું હાવખા આવું કરો છો?
ચા પાવું, શીરોક બનાવું, ચેરો હતું બનતી નહીં તમારા માટે, પણ મરસાની વાત ના કરતા.
ઓહો, હવે એટલા બધા વાના કર્યા આવડે થોડાક મરસા આલો કરતા રહી.
ના, ઈ નહીં બને.
લે ઓહો, અમે વાવશે કોક દાડો તો.
પછી વાવજું અમે લેવા આવશે.
આમ આલો, અમે વાડી દૂજી બુજી વાવશે તો હાલશે.
ના, તમે તાર દૂધી ખાઈ ખો, અમારે નહીં ખાવી દૂધી તમારી.
અલ્યા આજે લેબુજી વાઈ નહીં, હવે વાવશે એની વાત કરું છું.
પછી વાવ પરી હજીને આવે રી કે
ઓ પણ હાલ થોડા મરસા હાલો હવે.
મરસ મારું પેલો ધંધામ શરમ નહીં હોય. આ શું કોને તમે રી સડે બે રોટલા ઘેર દઈને વધારે ખાધું, પણ ધંધામ શરમ નહીં.
ઓહો, તમારો જબરો ધંધો લઈને બેઠા તો થોડાક આલે હોત તો શું નેઠી જાતું હતું તમારું એમાં.
હું એક મરસું કુન નહીં લેવા જતો. તમને ખબર છે આમાં કેટલું ખર્ચ છે?
ખરચ તો થાય વાવો તો.
જો બકરાની તો સ્પેશિયલ રાધનપુર થી લેડિયું મગાવી હતી મેં, તાર તો મરસા ભાળ્યા છે ને કે ભલા આદમી.
ઓહો,
અને હાલ હવે શું બધું ડુપ્લિકેટ થઈ ગયું છે. આમ ડીએપી સલ્ફેટ ની નહીં લાવતો, ડાયરેક્ટ લેડિયું જ નાખો છું હું ખેતરમાં.
તો થોડાક લઈ દઉં જાય ચાપ.
ના, ઈ ગતું નહીં. મરસા બરસાની વાત ના કર. મેં તમને ના કીધું કે તમારે ચોખ્ખા જીનો શીરો ખાવા ને તો હું બની ના લઉં.
લેબુજી કોક દાડો ઘાટ આવશે.
અમારા ઘાટમાં આબુ જ નહીં તમારા. તમ તાર ભાઈ આયા અહીંયા હેડ્યા તો
હારું હારું તાર લ્યો તાર. ના ના
તમ તાર બે નાળા વાળી બંદૂક લઈને આવતું રહ્યા, પણ મરસા નહીં આલું.
આમાં તો કોઈ લાભી નહીં, પણ આ તો આલે હોત થોડી થોડોક તળીને ખોત.
ના, દુકાનમાં ઘણાય પડ્યા
આ ભેડા શું ભાવ વેચો છો?
પેડા.
હા,
પેડા એ તો અમે ડાયરિંગ ભરાવા છે, ઓમ નહીં વેચતા.
નબળા પૈસેથી હાલતો હોય તો હું તારા પેડા ના લઈ જઉં. દુકાનેથી વેચાતા લાવું પણ તારા ના જ લઉં.
આવા ના હોય એમ તો જીવન જેવા કેટલા આવે તો તો મારે એટલે વળી કેમ આયા લ્યા?
એ તારા પાસે નહીં આવ્યો.
તો પણ નેકલ કી તારે કઈનો કોરો છો કે વળી વળી શું કરવા આવો છો?
સંપલ ભૂલી ગયો, સંપલ પહેરવા ઓના ઓગણે પગ મેલ્યા જેવો છે.
આ બાનું હોય
નહીં આવું.
હવે હેડા તો ખરા, મને વધારે પડતું બોલતા ના કોઈ હેડવા બંધ કરી નાખ્યું. ઓહો, ના હાલે એટલે પાછ ટાણા ફળે લ્યો. હા હોય ને જોકી મફત દૂધ ખાવું છે ભાઈ, દુકાનમાં ઘણું પડ્યું છે, એમ તો નહીં વાપરવા પૈસા લ્યો. હા ઉજે આવે દાડો ઉગે.
જોગાજી, એ તો બહુ તાકે છે રૂમમાં.
હા, આ ઉતવા તો કર્યું બા, વાદળો કરે છે.
તમે તો આટલું વાયુ છે,
ને તમે શું કર્યું તારે?
હું તો વાયુ જ નહીં.
અલ્યા એ અલ્યા શું રૂ નેડાની વાતો કરી રહ્યા છો?
કેમ એમ થઈ
કેમ લે આમ તે?
અલ્યા એ અલ્યા શું બેહું એ ખરેખર લેબુજીને મરસામાં આવેલો છે, પેડા છે, ચેટલું છે, ચાર લાખનો તો પોર વેચ્યો તો.
આમ વ્યવહાર ખરા? પણ તે મારે રૂએ હારું છે, એડાય હારા છે, ધારે હારી છે, બાકી મારે હારું જ છે કે તારે.
એટલે આ શું સારું ભલા મોણા, તમે તો અહીંયા કાલુ કાલુ ચાર અણિયા પેલો તો ભાવ આવે છે તોડી નાખે. હવે ચાર લાખ નો વેચો એટલે શું કેવરાય?
ને એ પાછા મરસો.
મરસો તાર કોઈ બીજું શું?
એમ તે મેં તો વાયુ જ નહીં.
હા
હું તો
તો પણ તમે તો વજા હાવખે.
એવું છે ને તે
અત્યારે લેબુજી લેબુજી ને મરસો વેચે બરાબર, તો તમે લેબુજી પાસે થઈને આવ્યા છો
ઓય હાલ અહીંયાથી દાવરો
તો તમે મરસો કેમ લઈને આવ્યા હતા?
મરસા હાલતા હતા પણ હું નહીં લાયો.
એ વધારે મોટું ચપલું ભરી આલતા હશે તેમાં.
ના ના હું તો બહાર કે હીરા હાલતા હતા કે લઈ દો, પણ ભાઈ તો અહીંયા છો બધા લઈને ફરતો હેડો.
હા ઉભા
એની એની વેણ્યા છે.
વેણા ચાલુ છે, મજૂર છે ને એ ચાપલા પડતા હતા અને હીરા કી તમે હોદ ના આવ્યો તાર લેતો આવ્યો.
હા, તો જો ગઈ હાલો ભરાઈ આવે.
ના આપડે તા ના
હા તા
હવે હાલો
જો જો
હડો તા.
હાલો,
તાળે વાળ આવતો તો. હો હું જોતા.
હા જઈ આવો. જો ગઈ આ વાણા કેવો મરસા વાળી જુઓ કે.
હા, પણ મરસો વાજત હોય કે નાકામ તો કાળું ટોલડું વળગાડ્યું છે હોય એની.
હાલો કુહામાં, હાલો કુહામાં.
હે એ મોહનજી, મને તો મરસો દૂધું ને એવું લાગે છે કે લેબુજી મને કમસે કમ બે કિલો માગશું તો આલી જ દે.
હા બોલો જો ભાઈ, હાલ છે
હા, તમને આલે
તો મારે તડકે લેવા છે.
એ તો ભાઈ તમારો વિષય રહ્યો, પણ મને તો બાકી આલ છે જ લેબુજી.
હાલો તા તો લેબુજી શું કહો લ્યા?
આ મરસો ભરો છો.
ભાઈબંધ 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 ભાઈબંધ,
હા હા, આ લો રોમ લક્ષ્મણ ચો ભૂલા પડી ગયા?
આવો આવો આવો, રોમ રોમ.
અમે અમે વળી વિચાર્યું કે હમણાં ભાઈબંધને ભેગા નહીં છે કે
અમે રહી રહી
એટલે થઈ આવ ભરા.
હું થાતા આવ.
બરાબર, તમે તો રોમ લક્ષ્મણ ખડા કે.
આયા તો શું આયા? લ્યો આટલો મરસા ભરતો રહો આમાં.
હા, મરસા ભરશે પર જમ જમ.
અરે લેબુજી, તો ભેળા મુલજી ભરો તા
પેડા હાલ નહીં ભરવા, એ પાસે ભરવા.
તારે
મરસા એક જણને ભરવા છે.
ભરજો મેસા.
આ પેલો લાવો આ પડે આ બધું, એ બધું પૂંપરું પડ્યું નહીં રાખવાનું, પૂંપરું એ
બસ બસ લેબુજી, એ તો મારે નહીં તો મારે આટલા ઘણા થઈ ગયો.
લાવો ટેલી બોલાવો.
બોજ્યા ના છો
હવે બોજીને તમારે ઉપડાવું પડશે હો.
આ થોડુંક નાખો મોય.
હા હા ચમ આયા તા કો?
આ તો પણ એક ઓળા ચો મેલો હોય મેલો કે મારે પાક્ષી માં
અલ્યા ભલા આદમી હોય પડ્યું રહેવા દો ને, ખોટું શું શું ના કરો, પછી મારે પછી ડખો થાય એમાં એમ.
ઓ કોઈ નજર ના લાગે ને.
ચમ આયા તા ઈ કો પેલા આયા તા ચમ?
હે, અમે તો મરસા લેવા આયા હતા થોડાક.
એટલે હોય કોઈ ધર્મશાળા ખુલી છે મરસા લેવા આયા તમે હોય?
અલ્યા પણ ભાઈ બને તો મરસા હાલવા પડે કે.
અલ્યા દાડાના દસ દન ના હોય હેડી છે બધાય બધા એવા મરસા માગે, કોઈ ભેડો માગે, એમ કોઈ હું કોઈ ધર્મશાળા ખુલી નહીં બેઠો ભાઈ.
તે પણ દસ જણા હેરતા હોય તો શેડું પૂરી ના તો કોઈ નહીં માગે. ભાઈ બન તો ભાઈ બને ભેગો થવા ના આવે.
ભાઈબંધની વાત ભાઈબંધ જી, પણ આ ભેડાની ને મરસાની વાત ના કરો, બીજી તમે બધી વાત કરો.
હા, બીજું તો મારે કશું વાત કરવી નહીં, મારે ઘણું છે ઘેર.
તો બસ તાર લઈને બેહી રહો.
હે જો કે તમે એવું કહેતા હતા કે મારા ભાઈ બે કિલા બે કિલા હાલજે,
પણ આ તો બુંજી છે.
મેં મારે ત્રણ કિલા, તો શું હાલ્યા?
મરસા બરસાની વાત ના કરવાની મોહનજી, બરાબર?
તો ભેડા હાલો.
તમે પેડું ના મળે કશું નહીં હોય, તમારે બાય હોય નહીં હોય, ચમચમ પેલું થાય ખબર છે? મજૂરી કરો છો મોય, જે મજૂરી કરતો હોય ખબર હોય કે ભેડા ચમચમ ઉતરી. એ અમે લેટ
અલ્યા પણ એ તો કાઢી નાખવા તો આલો.
ગાડીમાં શું ઘટીમ નોખવાય ના આલું?
આ એ આટલા આટલા લઈ ગયો હું.
એ અલ્યા એક દન નું કહેવાનું હોય, આખો દાડી નહીં કરવાનું હોય, હેડવાનું જ નહીં. તમે હેડતું હોય ઊભું થાય લે.
એટલે આ એ આ તારા ભાઈબંધ કેમ આવે લ્યા?
અમે કઈ ના મોન આલા છે એટલે તમે વળી
અલ્યા પણ શું કહો, અમે કૂતરા બીજા ભાલ્યા તે ઓમ હાઈડ હાઈડ કરો રાખો ભલા
એ
હા,
મોણો.
એ કૂતરો જેવા છો તમે. નેકળો હડો, જો આયા છે અહીંયા હડો.
કોને કોને આ કોને ફોટો ચાર અપાવ આવે
અલ્યા નત પાડી જાય નહીં, કઈ ની માટે બોલતું નહીં ને ખખડાય હમણાં બે નેકળ લે હેટ.
જો કે
જો આય તું અહીંયા થઈને જા પાછું.
લેડો
અને પેલા હોય ને શેડ હેડવાનું જ નહીં તમારે. અને અહીંયા ચો તો પાછું તો આખું આમ ભમીન કેટલા દંડનું કહેવાનું
જો
અલ્યા પણ કાલ મોટા સાંપલ તો પહેરવા દે.
પહેરીને નેકળ હેઠ.
તારે. હા હા વળી ભાઈબંધ છે એટલે કોઈ બોલતા નહીં તમા મને કે નેકળ જતા અહીંયા.
હા નેકળ છે તું નેકળ ને ભાઈ, ચોથી આવ્યો નકર હમણાં ખોટું મારવું પડશે તને.
જો જો ચાની રાખે બી સાટવા દઉં છું.
અલ્યા નહીં સાટવી તું જાય ને પછી એકલો સાટતી.
એટલે ઓને કડકો રોટલો રોટલો ને હલાય.
એટલે એના ક્ષેત્રમાં નહીં આપણે પાછા હેડો, આપણે
અલ્યા બોખલા રાખી તું હોય તો
હાલો હાલો પાછા હાલો.
આપણા આયા અહીંયા અહીંયા.
ફટાક. અરે બેડા હોય છે ફોલાવા આવ્યો લેબુડા. આ લેબુડો છે ખબર નહીં તમને હોય, કજી ના આડા આલું હોય. મારા ઓછા ફોલાવે છે પાછા વળી ગરમ થઈ જાય છે પાછા તરત. તો ગરમ થાતા ભાઈ.
હા લેબુજી,
હવે કાળજે
અરે આ શું છે? આ બધું વાગડ્યું છે.
આ કોઈ આદરું નહીં લ્યા ભલા આદમી. મરસાના ભેડાના વેડ્યા તા કે હારું હારું.
કેમ છે કો? જોમ જોમ આ હાજુ કહ્યું છો તમે આમ તો.
હા રોમ રોમ. હા તો રૂપાળું કર્યું છે ને તારે.
આ તો એમાં બધું આપું એના કરતા રોકડીઓ પાખાનો શું કેવું કશું ના આવે.
હા અમે ઈવડે ના આવે કોઈ તારે.
અને અત્યારમાં શું ખબર છે, ઓનો ભાવે હારો આવે ને આપણને મળે પાછું.
ના ના ભાવ હારો છે. ચાર જબલો મસા ભર્યા છે. આ તો પેડા નીકળ્યા છે કોણ.
હા પણ તમને તો આ બધા હેડવા વાળા લોહી પીતા છે.
હા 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 પ્રભુ તો બાબા પાર.
પણ શું છે ખબર લેબુજી, અત્યારમાં તો કોઈને થોડું કે આલા જેવું નહીં. જો આપણે આલે ને તો આપણને આપણને પાછા શું કે ખબર હે, ના તો હારું જીવડો વાળું હતું ને એના કરતા કોઈને આલું જ ના.
આ તો પણ શરમ વણા છે આપણા ગોમ વાળા તો.
સાચી વાત.
મારા બેટા ઓયથી હેડી એટલે આપડા કે મરસા આલો પેડા આલો. કાળુજી હાસુ કહેતું તમે આ મફત પાકી છે.
આમાં તો જેટલી મજૂરી પોકે પછી જેટલું ખાતર ઓય કોઈ ના આલવાનું. હું તો કહું બહુ મોંઘું થઈ ગયું છે અત્યારમાં.
હા જેટલું મોંઘું થઈ ગયું છે ખાતર.
આ તો બધું ના હાલે. આમ તો હારું છે હો, પેલા હારા ઉતરે છે, લઈ જવા પડે સોના કાના હોત તો.
પેડા તો રેડી ઉતરી હતી.
આ તો જો કોઈ ના લાય ના પાછું. હો
ના હું કોઈને હાલતો જ નહીં પણ કોઈ નહીં. મુગા
લે તાર હું હવે જઉં તાર. હો હો
જાવું છે એમ તો થોડો મરસા આલું કીધું.
અરે આ મરચું ના લેવાય, તમે જેટલી મજૂરી કરી અમે હું ચા મફત ખાવું આવું.
પણ વાત હાસી છે, પણ લઈ જાઓ કડી કરે એવા.
બધાને તો નહીં હાલતો પણ મન તો હાલે છે હારું. પણ કુનિયા ગોલ છોતા ને એટલે ગમે તેવો મોની જાય. એટલે જો હાલ્યો છો મને હવે.
એટલે ના ધોતા હોય તો રહેવા જોઈએ એમ.
હા એમ કરો નહીં જૂતે
હા થોડો ના ધોતા હોય તો હરુપાના નહીં હાલવા પાછા
ના હજુ નહીં જો. લે સોના કાનો ખાલી બે.
બે જ.
હા બસ એટલે ઘણે
ના ના આપડે તો તમે તો એ જી વર્ષ તમારે રેકણામાં આવ્યા તો તમે નતા આલ્યા ભલા આદમી. કશું વધુ લઈ જાઓ તમ તાર. હા
આની વાત હવે કોઈ કેવું નહીં, લઈ જુ ચમ કે આખો જાય ના ના પડે પાછું.
હા ના ના પડાય.
જો મળે હો પેલી જો જ્યાં આવી જા, હજી તો કોઈની નથી મારી.
હા હા કો વાંધો નહીં.
એમ ને પેટી મળશે હો.
હા હા હો.